દત્તાત્રેય અથવા દત્તને બ્રહ્મા, વિષ્ણુ અને શિવના અવતાર માનવામાં આવે છે. દત્ત શબ્દનો અર્થ છે આપેલું. પૌરાણિક ગ્રંથોમાં મળતા ઉલ્લેખ પ્રમાણે અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાન, વિભીષણ, કૃપ અને પરશુરામ ચિરંજીવી છે. તેવી જ રીતે ભગવાન દત્તાત્રેય સર્વવ્યાપ્ત અને ચિરંજીવ છે. ભગવાન દત્તાત્રેય પોતાના જીવનમાં ચોવીસ ગુરુઓ કર્યા હતા. કોઈ પણ વ્યક્તિ આ ચોવીસ ગુરુઓમાંથી પ્રેરણા લઈને પોતાનું જીવન સાર્થક બનાવી શકે છે. ભગવાને ચોવીસ ગુરુઓમાંથી કયા કયા ગુણ ગ્રહણ કર્યા તે વિશેની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ મિત્રો. તો કરીએ વિડીયોની શરૂઆત. પૃથ્વી. ગુરુ દત્તાત્રેયે પૃથ્વીને પ્રથમ ગુરુ માન્યા છે. તેમનાથી સહનશીલતા, ગમે તેવા અનિષ્ટ પદાર્થો પણ તેમના પર ફેંકવામાં આવે તો પણ ક્રોધ ન કરવો, એક માતા તરીકે સર્વોનું પાલન પોષણ કરવું તેમજ એમની સેવા કરવી તેવું શીખ્યા. પોતાની શક્તિ પ્રમાણે પૃથ્વી દરેક પ્રાણી માત્ર, વનસ્પતિ વગેરેને સ્થાન આપી ઉપકાર કરે છે. વારી એટલે કે પાણી. પાણી સિંચન પણ કરે છે અને દરેકની સાથે ભળી પણ જાય છે. પ્રવાહી રૂપે બધામાં રહે છે, છતાં તેના ગુણો સ્વીકાર કરતું નથી, નિર્લેપ રહે છે. ગંદકી વગેરેનું વહન કરે છે, વનસ્પતિનું પોષણ કરે છે, છતાંય કોઈ પણ રીતનું અભિમાન નથી. આકાશ ત્રીજા ગુરુ છે. તેઓ સર્વવ્યાપ્ત છે, નિર્વિકાર છે, એક જ જગ્યાએ પ્રાણ રૂપે છે. અગ્નિ, પૃથ્વી, જળ વગેરે હોવા છતાં મેઘને ધારણ કર્યો છે, પાલન અને પોષણ પણ કરે છે. વાયુ. વાયુને બીજા ગુરુના રૂપમાં સ્વીકાર કર્યો છે. બધે જ વાયુ વ્યાપ્ત છે, છતાંય વાયુ નિર્લેપ છે, વિરક્ત છે. વૈરાગ્ય અને ક્ષમા તેના પરમ ગુણ છે. બધાને પ્રાણી વગેરેને પ્રાણવાયુ આપે છે અને જીવન પણ આપે છે. અગ્નિ. અગ્નિ એ દત્તાત્રેયનો પાંચમો ગુરુ છે. તેમાં તપશ્ચર્યા અને પ્રદીપ્તાનો ગુણ છે. સુખેથી જે પણ મળે તેનું મિશ્રણ કરવું અને ક્યાંય લિપ્ત ન થવું, ક્યારેક ગુપ્ત રહેવું અને ક્યારેક પ્રગટ થવું, પોતાના તમામ ગુણોને પ્રગટ કરવા. ચંદ્ર. ચંદ્ર દત્તાત્રેયનો છઠ્ઠો ગુરુ છે, જે નિર્વિકાર આત્મા છે. એક મહિનામાં વધે છે અને ઘટે છે. દરેક નક્ષત્રમાં ભ્રમણ કરે છે. વૃદ્ધિ અને ક્ષયમાં પણ એક સરખો શીતળ રહે છે, સમાન રહે છે. આત્મા અલિપ્ત છે અને એ સાક્ષી છે, તેને દેહ વિકાર નથી, એવું તેઓ ચંદ્રથી શીખ્યા છે. સૂર્ય.
સૂર્યને દત્ત ભગવાને સાતમા ગુરુ ગણાવ્યા છે. સૂર્ય પોતે બધે વ્યાપક છે અને તેનું પ્રતિબિંબ પણ બધે જ વ્યાપક છે. જળમાં પડે તો તે ચલાયમાન લાગે, હરતું ફરતું લાગે. દેશ, કાળ વગેરેમાં કામનું સાતત્ય હોવા છતાં અલિપ્ત રહે છે. કોઈની સાથે પણ રાગ દ્વેષ રાખતા નથી, નિત્ય ક્રમમાં જ રહે છે. કરોળિયો. કરોળિયો લાળ વડે જાળ ગૂંથે છે અને તે જ જાળમાં બંધાય છે. તે સત્વ, રજસ ને તમો ગુણથી મુક્ત થઈને વિચરે છે. કરોળિયો પોતાના મનોરથ, વાસના વગેરેથી માયા થકી જીભનું ગૂંથણ કરે છે અને અંતે તેનો સંહાર કરે છે. કરોળિયો પોતે વ્યાપક છે, બધાને જ ગૂંથી લેશે એવા મોહમાં રાચે છે. તે જ બ્રહ્મ છે. મારા જેવો બીજો કોઈ નથી. તો એવા મોહ બ્રહ્મમાંથી મુક્ત થવા કરોળિયાને ગુરુ કર્યા. પતંગિયું દીપ જ્યોતમાં મોહિત થઈને પોતે પોતાનું સર્વસ્વ ગુમાવી દે છે. એવા મોહમાં જ હાથે કરીને મોતને ભેટ છે. આ રીતે સમર્પિત ભાવમાં આત્માને પરમાત્મામય બનાવવા માટે, પરમાત્મા મેળવવા માટે શરીર મોહનો ત્યાગ કરવો, ઈશ્વર માટે સમર્પિત થઈ જવું એવી શીખ આપી. સમુદ્ર. દત્તાત્રેય ભગવાને દસમા ગુરુ સમુદ્રને કર્યા, કારણ કે સમુદ્ર શાંત, બધી જ વસ્તુઓને પોતાનામાં સમાવે છે. ભરતી અને ઓટ બંનેને એક સમાન ગણે છે. રત્નો વગેરે કિંમતી નંગોનું ઉત્પાદન કરે છે. અખૂટ સંપત્તિનો માલિક હોવા છતાં શાંત રહે છે. ઘણો ઊંડો હોવા છતાં એનો ભેદ કોઈને કહેતો નથી. એવા ગુણો છે. મધમાખી. મધમાખી એ અગિયારમો ગુરુ છે, કારણ કે મધુમાખી કમળ પર બેસે છે અને પરાગને લઈ કમળના મોહમાં કેદ થાય છે. મધમાખી પણ ફૂલો પર ભ્રમણ કરી મધને એકઠું કરે છે, પરંતુ મધનું ભક્ષણ કરતી નથી. સ્વાર્થ વિના કાર્ય કરે છે. તેને જન્મ મરણનું બંધન નડતું નથી. મધુહારક. મધપુડામાંથી મધ લેનાર પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં જે કંઈ પણ કષ્ટ પડે તેને સહન કરવાનું, ધુમાડાથી પોતાની આંખોમાં બળતરા થાય છે તે સહન કરવાની વૃત્તિ રાખવી, તેવા ગુણને કારણે મધુહારકને ગુરુ માન્યા છે. ગજ. હાથીને તેમણે તેરમા ગુરુ તરીકે ગણાવ્યા છે. હાથી મદોન્મત્ત અને અજય પણ છે. હાથણીને વશ થાય છે. પારકી હાથણીને વશ કરવા માટે બીજા હાથી સાથે લડે છે અને પ્રેમ મોહના કારણે, વાસનાના કારણે પોતે ફસાઈ જાય છે અને અંતે જીવ ગુમાવે છે. મતલબ કે પારકી સ્ત્રીને પ્રાપ્ત કરવા માટે બીજા સાથે ઝઘડો કરીને જીવન સંકટમાં નહીં મૂકવું, કારણ કે મોહનો, વાસનાનો કોઈ અંત નથી. આવા દુર્ગુણોનો ત્યાગ કરવો જોઈએ. મૃગ. કસ્તુરી મૃગ જેમાં સુગંધ છે. કપટી લોકો તેની પાસે ગાયન કરે છે, જેથી મૃગ મુગ્ધ બની જાય છે અને પોતાનું સર્વસ્વ ગુમાવે છે અને પોતાના શરીરમાં રહેલી કસ્તુરીને ગુમાવે છે. જેથી મનુષ્ય મોહને વશ થવું ના જોઈએ.
ભ્રમરી, જે મશરૂમની જેમ માટીનું ઘર બનાવીને તેમાં બીજા જંતુઓને લાવીને પોતાના ઘરમાં રાખીને જીવન જીવે છે, સંગ્રહખોરી કરે છે, પણ જરૂર પડે એ જીવાતને ડંખ મારીને મારી નાખે છે. પોતાના સ્વાર્થ ખાતર બીજાનો જીવ લેવો એવા દુર્ગુણોમાંથી મુક્ત થવાનું અને સંગ્રહખોરી ન કરવી આ ભ્રમરીથી શીખી શકાય છે. મીન એટલે કે માછલી. મીન દત્તાત્રેયની સોળમી ગુરુ છે, જે પોતે સ્વેચ્છાએ જળમાં ગતિ કરે છે, વાયુની જેમ દોડે છે. જીવવામાં લોલુપ્ત થઈને તે ખોરાક માટે થઈને જાળમાં ફસાય છે અને અંતે મરી જાય છે. લોલુપ્ત વાસનામાં ફસાવવું ન જોઈએ એવું તેઓ મીનથી શીખ્યા છે. અજગર અચિંત્ય થઈને ઘણા લાંબા સમય સુધી કોઈ પણ ચિંતા કર્યા વગર પડ્યો રહે છે. પોતે હંમેશા મસ્તીમાં રહે છે. વિશ્વાસ રાખીને હંમેશા એક જ જગ્યાએ કામ કર્યા વિના પડ્યો રહે છે. નસીબ જોગે ખોરાક ન મળે તો પણ એ ભૂખ્યો પડી રહે છે. હંમેશા જાગૃત રહે છે. એવા ગુણો અજગરમાં છે. તે બધી જ વૃત્તિઓને ધીમે ધીમે પ્રદીપ્ત કરે છે અને પોષણ કરે છે. બાણ કરનારો વ્યાઘ્ર. વ્યાઘ્રનું લક્ષ્ય બાણમાં હોય છે અને તેનું આસન અવિચળ હોય છે અને તેનું લક્ષ્ય શિકાર કરવાનું હોય છે. એકાગ્રતાનો ગુણ પણ તેનામાં છે. બાળક. બાળક ઓગણીસમો ગુરુ છે. બાળક પોતાની અવસ્થામાં સારું નરસું, માન અપમાન વગેરેમાં કોઈ ભેદ રાખતો નથી. હંમેશા નિજાનંદની મસ્તીમાં જ રહે છે. કીર્તિ અપકીર્તિ વગેરેને પણ લક્ષ્યમાં રાખતો નથી. માતા પિતા વગેરેને પણ સમભાવ રાખે છે. કુમારી. એમણે કુમારી કંકણને વીસમા ગુરુ માન્યા છે. કુમારી કંકણો હાથમાં રણકે છે, જ્યારે કુમારી ઘરમાં ડાંગરને છડે છે. બંને કંકણો અથડાય છે અને આનંદ કરે છે. ખાંડેલા ડાંગરને ભારે પ્રેમથી પીરસીને જમાડે છે. બે કંકણો એકઠા રહેવા છતાં કોઈ પણ પ્રકારના દ્વેષ વિના સુખથી કેમ રહેવું એ તેઓ કંકણો પાસેથી શીખ્યા છે. સર્પ. સર્પને દત્તાત્રેય ગુરુએ એકવીસમા ગુરુના રૂપમાં સ્વીકાર્યા છે. જેમ સર્પ એક સ્થાને રહેતો નથી, પણ જ્યાં રહે છે ત્યાં મોજથી રહે છે. પ્રગટ ક્યાં થાય છે તે વિચારતો નથી. પોતે પ્રમાદમાં કંઈ પણ કરતો નથી. જ્યાં સુધી એને છંછેડો નહીં ત્યાં સુધી કોઈના પર પણ ક્રોધ ન કરવો એ ગુણ સર્પનો છે. ગણિકા. જે સ્ત્રી એક પુરુષ સાથે લગ્ન કરતી નથી તેની ઇજ્જત હોતી નથી. નૃત્ય, ગાયન વગેરે કરીને પુરુષને મોહિત કરે છે, વશ કરે છે અને સર્વસ્વ ગુમાવે છે. ગણિકા પોતે ભોગ ભોગવવા છતાંય તૃપ્ત થતી નથી. તેની પાસેથી શીખવા મળ્યું કે દ્રવ્ય લોભ માટે ઇજ્જત ગુમાવવી નહીં.
કપોત એટલે કે પક્ષી વિશેષ જંગલમાં માળો બાંધીને પોતાના પરિવાર સાથે રહે છે. તે કોઈ પણ સંજોગોમાં પરિવારથી છૂટા પડતા નથી. શુદ્ધા એટલે કે એક પ્રકારનું પક્ષી તૃષા વગેરે છોડીને હંમેશા આનંદમાં રહે છે. મૃત્યુ ક્યારે આવશે તેની પણ પરવા કર્યા વિના હંમેશા પોતાના પરિવારમાં જ રહે છે. તેના બાળકોનું પાલન પોષણ વગેરે કરવું તેનો ધ્યેય છે. તે કદી પરિવારનો ત્યાગ કરતો નથી. અને સૌથી છેલ્લે ભગવાન દત્તાત્રેય સાથે રહેતા ચાર શ્વાન એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચારેય બાબતનું જ્ઞાન આવશ્યક છે. કારણ કે આપણે સંસારમાં રહીએ છીએ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું જ્ઞાન મેળવીને તેનાથી અલિપ્ત રહીએ, કર્મના બંધનમાં ન બંધાઈને તેમજ ચારેય બાજુનું જ્ઞાન મેળવીને માનવી પોતાના જીવનને મુક્તિને માર્ગે લઈ જઈ શકે છે. જીવનમાં ગુરુની એક ખાસ વિશેષ જગ્યા હોય છે. કહેવાય છે ને કે વિના ગુરુ ક્યાંય પણ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. સાચું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણે કોઈને પણ ગુરુ બનાવવા જ પડતા હોય છે. પછી એકલવ્યની જેમ ગુરુ દ્રોણનું માટીનું પૂતળું કેમ ના હોય? ગુરુની મહત્તાને પ્રમાણ કરવા માટે આ જ વાત મહત્વની છે. ભગવાન દત્તાત્રેય કે જે સ્વયં વિષ્ણુ ભગવાનના અંશાવતાર હતા, છતાં પણ એમને એમના જીવનકાળ દરમિયાન ચોવીસ ગુરુઓ બનાવ્યા હતા, જેમાં કીટાણુ, પક્ષી અને જાનવર પણ સામેલ છે. એમને જેને પાસેથી જે કંઈ શીખવા મળ્યું એમને એમણે ગુરુ બનાવ્યા. તો મિત્રો, આ હતી ભગવાન ગુરુ દત્તાત્રેયના ચોવીસ ગુરુઓની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. મળીએ ફરી નવા વિડીયો સાથે. જય માતાજી.